કોઈ હતો પહેલવાન, ચલો ને, એ એટલો શક્તિશાળી હતો એમ, એક સમય પછી એનો હાથ પણ ઉપર ઉઠાઈ શકવાને શક્તિમાન નહોતો એમ. પોઈન્ટ એ છે. એટલે શક્તિમાન જીવ નથી, સર્વ જીવની પાસે એક માત્રા સુધીની શક્તિ છે. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આપણે પણ અત્યારે આપણે હલનચલન કરીએ છીએ, અને જ્યારે ભગવાન દ્વારા નિર્દેશ થાય તો આપણે એક ડગલું આગળ નહીં ભરી શકીએ. બેડ બેડ રેસ્ટ કહે છે ને. અરે કાલે તો અમે અમારે મળી ગયા અમને એવું. તો અહીંયા સમજવું પડશે કે ભગવાન ઋષિકેશ સર્વની ઇન્દ્રિયોના સ્વામી છે. ઓકે, પછી ગુડાકેશ શબ્દનો અર્થ સમજાયો. ગુડાકેશ નો શું અર્થ સમજ્યા? નિંદા પર વિજય. બે વસ્તુ કીધી પ્રભુપાદજીએ ભાવાર્થ. નિંદા બરોબર છે, બીજું નહીં. એટલે પ્રભુપાદે કીધું તે કેવું છે, આપણે તો બધું કહી શકીએ છીએ, આળસ છે, આ છે, તે છે. અમને આપણને કથા કરવા બેસાડે તો આપણે ઘણી બધી કથા કરી શકીએ. પણ હું જે ચર્ચા કરી, પ્રભુપાદજીએ શું કીધું? નિંદ્રા અને અજ્ઞાન. નિંદ્રા અને અજ્ઞાનને જેને જીત્યું છે એને ગુડાકેશ પ્રભુપાદજી લખે છે. ઓકે, આજે આજે શ્લોક બોલી રહ્યા છે, કોણ બોલી રહ્યા છે? બંને શ્લોક સંજય કહી રહ્યા છે. હે? હવે અહીંયા પાર્થ તરીકે સંબોધન કરે છે ભગવાન એને. પ્રભુપાદ લખે છે કે કુંતી અથવા પુથા પુત્ર અર્જુનના સંદર્ભે પાર્થ શબ્દ મહત્વપૂર્ણ છે. પરામ સખા તરીકે તેઓ અર્જુનને જણાવી દેવા માંગતા હતા કે અર્જુન તેમના પિતા વસુદેવજીની બહેનનો પુત્ર હતો. આગળ પ્રભુપાદજી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના મનની ગળમથલને જાણતા હતા. હા, આના સંદર્ભમાં થયેલો ઋષિકેશ શબ્દનો પ્રયોગ દર્શાવે છે કે ભગવાન બધું જ જાણતા હતા. આપણે પણ જાણીએ છીએ, પણ આપણે કેટલું જાણીએ છીએ? આપણા શરીર પૂરતું. ભગવાન પણ જાણે છે. ભગવાન કેટલું જાણે છે? દરેકના શરીરનું. કારણ ભગવાન દરેકની ઇન્દ્રિયોના, અને મન પણ એક ઇન્દ્રિય છે. કેવી ઇન્દ્રિય છે? સૂક્ષ્મ. અચ્છા, મન જડ છે કે ચેતન છે? ભૌમિકભાઈ બોલો, મેઘા માતાજી, મન જડ છે કે ચેતન? ચેતન. ચેતન. હર્ષિતા માતાજી, ચેતન.
સુરેશભાઈ, તમારું શું માનવું છે? કેવી રીતે ચેતન છે?
વિચારી શકે ને જડતા
જળ હોય તે ના વિચારી શકે, એટલે મન વિચારી શકે છે એટલે ચેતન છે. બરાબર ને હર્ષિતા માતાજી? પ્રભુજી જળ કે છે ને તમે ચેતન કહો છો, તો હવે કઈથી તમે બે અલગ અલગ ભાગવતમ વાંચો છો કે અલગ અલગ પ્રવચન સાંભળો છો કોઈ? હે, શું કીધું મને સંભળાયું નહીં.
એક જ સામે
તો ભાઈ તમારો જવાબ કેમ અલગ છે એમ?
સમજ અલગ.
સમજ અલગ છે દરેક ચીજની, સ્તર, સ્થિતિ. કેવી રીતે જડ છે મેઘા માતાજી?
જે રીતે આપણું શરીર શરીર જળ છે એવી રીતના એ મનને પણ સમજી શકે કે એ.
કેવી રીતે એ રીતે સમજી શકીએ, પણ કેવી રીતે? હા પ્રભુ,
શરીરમાં આપણે જે શરીર અષ્ટ ધાતુનું છે, એટલે પાંચ જે અગ્નિ, વાયુ, આકાશ, જળ, ત્રણ છે મન, બુદ્ધિ અને અહંકાર. તો એ જ્યારે કાર્યરત ત્યારે થાય છે જ્યારે આત્મા અંદર પ્રવેશ કરે છે. ત્યાં સુધી એ કાર્યરત નથી.
જડ
તમારું શું માનવું પ્રભુભાઈ?
એ જવાબ પ્રમાણે આત્મા અંદર હોય તો ચેતન કહેવાય, બાકી તો એ જડ.
અમને તમારો ચેતન હતો ને જવાબ.
તો પણ ક્લિયર.
હા, આ સમજવાની જરૂર છે, કારણ કે આ આ બધી વસ્તુઓ કેવી છે, નાની નાની છે પણ બહુ મેટર કરે છે. આ મન જે છે એ જડ વસ્તુ છે. જે રીતે શરીર ચેતન છે કે જડ છે બેટા? શરીર વાંચો છો ને ભગવદ્ ગીતા તો તમે? હા, કઈ વાંધો. શરીર જડ છે કે ચેતન એ તો ખબર પડે કે ઇંગ્લિશમાં બને ગુજરાતી? જડ ને ચેતનમાં ખબર પડે ને? નહીં ખબર પડે. તમને ખબર પડે જડ ચેતન? શરીર જડ છે કે ચેતન? આઈડિયા નથી. તો આમ ચેતન. અંકિતા માતાજી, શરીર જડ છે, તને ખબર છે બેટા? ચેતન કેવી રીતે ચેતન છે? ચેતન નામ નથી એનું, ચેતનભાઈની વાત નથી આ.
તો શરીર જડ છે, એની અંદર જે ચેતનતા છે એ આત્મા દ્વારા આવે છે. અને એનું પ્રત્યક્ષ પ્રમાણ તમે કોઈને મૃત્યુ થયેલા વ્યક્તિને જોયા હશે, મર્યા બાદ શરીર તો ત્યાંનું ત્યાં છે. જો એ ચેતન હોત તો પછી ચાલતું જ રહે ને, મરવાની ક્યાં વાત છે? પછી તો એ એને સળગાવી દે, જીવતો ને જીવતો તો પછી મરી ગયો કહેવાય. એ શરીર જડ છે. એવી રીતે મન, બુદ્ધિ ને અહંકાર પણ જડ છે, પણ એની ચેતનતા ક્યાંથી આવે છે? આત્માથી. અને આત્મા શુદ્ધ છે. મન નું કાર્ય છે વિચારવું, અનુભવ કરવો, ઈચ્છા કરવી એ છે, પણ એની એ શક્તિ ક્યારે એક્ટિવ થાય છે કે જ્યારે આત્મા હોય છે. અને મન, બુદ્ધિ ને અહંકાર એ સૂક્ષ્મ શરીર છે, બરાબર ને? એટલે પ્રભુપાદજી લખે છે કે જીવ માત્રના પરમાત્મા તરીકે ભગવાન કૃષ્ણ એ જાણતા હતા કે અર્જુનના મનમાં શી ગડમથલ ચાલી રહી હતી. આના સંદર્ભમાં થયેલો ઋષિકેશ શબ્દનો પ્રયોગ દર્શાવે છે કે ભગવાન બધું જ જાણતા. કેમ ભગવાન જાણે છે? કેમ કે ભગવાન બધાના સ્વામી છે. ભગવાન કોઈ એક દેવતા નથી કે મનના દેવતા હોય. મનના દેવતા કોણ? કર્મકાંડ જે જાણતા હોય, વીટી બીટી બનાવતા હોય તો ખબર હોય. ચંદ્ર, મન વિચલિત રહે ને તો એને ચંદ્રની વીટી પહેરાવે, એમ. પણ ભગવાન એવા દેવતા નથી. પોઈન્ટ સમજો તમે. ભગવાન ઇન્દ્રિયોના સ્વામી છે તમામ અને દરેક જીવોની. પ્રભુપાદને કદાચ પૂછ્યું હતું કોઈ કે કૃષ્ણએ આટલી બધી સ્ત્રીઓ સાથે વિવાહ કર્યા, થોડી ચાલે ભાઈ? કે રાધા ગોવિંદ મહારાજને કદાચ પૂછ્યું, મને યાદ નહીં આવતું, પણ જવાબ એવો હતો કે ભાઈ તારી પત્ની પણ એમની જ પત્ની છે, તું બધાની પત્ની છોકરી સ્ત્રીઓની ક્યાં વાત કરે? કૃષ્ણથી અલગ શું છે? સ્વામી કૃષ્ણ છે, આપણે બી એમના દાસ છે, હે ને? તો આ સમજ હોવી જરૂરી છે. એટલે પ્રભુપાદજીએ લખ્યું કે ઋષિકેશ, ઋષિકેશ શબ્દનો અર્થ થાય છે તમામ જીવોની ઇન્દ્રિયોના સ્વામી. અને પૃથા પુત્ર શા માટે કીધો? કારણ કે એ પૃથાના પાર્થ, પાર્થ શબ્દ, પાર્થનો અર્થ થાય છે પૃથા, પૃથા એટલે કુંતી મહારાણી, હેને, એમના પુત્ર. અને એ પ્રભુપાદજી લખે છે કે વસુદેવજીના બહેનનો પુત્ર હતો, તેથી ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના સારથી થવાનું સ્વીકાર્યું હતું. ભગવાન કહે છે કે કુરુઓને જો એમ જ્યારે કૃષ્ણ કહ્યું તો આનાથી તેમનો શું આશય હતો?
પ્રશ્નાર્થ ચિહ્ન પ્રભુપાદ લખે છે. શું અર્જુન ત્યાં અટકી જઈને યુદ્ધ કરવા માંગતો ન હતો? કૃષ્ણે પોતાની ફોઈ પૃથાના પુત્ર પાસેથી એવી આશા ક્યારેય રાખી ન હતી. આમ ભગવાને અર્જુનના મનોભાવનું કથન મિત્ર ભાવે વિનોદમાં કર્યું, એટલે મજાકમાં. ભગવાનની મજાક કરતા હતા. તો અર્જુનનું જે મનોભાવ હતો એ ભગવાને એનું કથન કર્યું વિનોદ ભાવમાં, એટલે મજાકની અંદર કે ભાઈ તારે લડવું નહીં, જો તું આ બધા જો તારા કોણ છે, હે? આના પછીનો શ્લોક છે છવ્વીસમો. તત્રાપશ્યત સ્થિતાન પાર્થ પિતુ પિતુનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતુન પુત્રા પૌત્રાન સખીસ્તથા સસુરાન સુહૃદશ્ચૈવ સેનયુરુભયોરપી. તત્ર ત્યાં, અપશ્યત જોયા, સ્થિતાન ઊભા રહેલા, પાર્થ અર્જુન, પિતૃન પિતૃઓ કાકાઓને, અથ વળી, પિતામહાન દાદાઓને, આચાર્યાન આચાર્યોને, માતુલાન મામાઓને, ભાતૃન ભ્રાતુન ભાઈઓને, પુત્રાન પુત્રોને, પૌત્રાન પૌત્રોને, સખીન મિત્રોને, તથા અને, સસુરાન સસરાઓને, સુહદ શુભેચ્છકોને, ચ પણ, એવ નક્કી, સેનયો સૈન્યના, ઉભયો બંને પક્ષોની, અપી સહિત. અનુવાદ છે, બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. અર્જુન યુદ્ધભૂમિ પર પોતાના સર્વ પ્રકારના સગા સ્વજનોને જોઈ શક્યો. તે પોતાના પિતાના સમકાલીન ભૂરિશ્રવા જેવા પુરુષોને, ભીષ્મ તથા સોમદત્ત જેવા પિતામહોને, દ્રોણાચાર્ય તથા કૃપાચાર્ય જેવા ગુરુજનોને, શૈલ્ય તથા શકુની જેવા મામાઓને, દુર્યોધન જેવા ભાઈઓને, લક્ષ્મણ જેવા પુત્રોને, અશ્વત્થામા જેવા મિત્રોને તેમજ કૃતવર્મા જેવા શુભેચ્છકોને જોઈ શક્યો. એ સેનાઓને પણ તે જોઈ શક્યો કે જેમાં તેના અનેક મિત્રો હતા. તો ભગવાને રથ અર્જુનના કહેવા પ્રમાણે બંને સૈન્યની વચ્ચે ઊભો રાખ્યો છે અને અર્જુન હવે જોઈ રહ્યા છે. ભગવાને કીધું કે પુતા પુત્ર, હે પાર્થ, અહીં બધા એકત્રિત થયેલા કુરુઓને જો. ને અર્જુન જ્યારે જુએ છે તો બધા અલગ અલગ પુત્રો, પૌત્રો, ભાઈઓ, મામાઓ, હા, આચાર્યો બધા ત્યાં ઉપસ્થિત હતા. કૃતવર્મા જેવા શુભેચ્છકોને તે જોઈ શક્યો હતો. અને એ સેનાને પણ જોઈ કે જેમાં એના મિત્રો બી હતા. અને આ જીવનની વાસ્તવિકતા છે. અને આપણે પણ એવી સ્થિતિમાં જ છે. આપણી વિરુદ્ધમાં કોણ ક્યારે ઊભું થઈ જાય કે નક્કી નહીં. ક્યારે પત્ની ઊભી થઈ જાય, ક્યારે છોકરાઓ ઊભા થઈ જાય, ક્યારે ભાઈ ઊભો થઈ જાય, ક્યારે માતા પિતા ઊભા થઈ જાય, ક્યારે ભાઈબંધ ઊભો થઈ જાય. આપણે યુદ્ધના મેદાનમાં જ છે, પણ આપણે ખાલી ભગવદ્ ગીતા સાંભળતા યુદ્ધ કરીએ છીએ આપણી બુદ્ધિથી. એટલે હું હારી જઈએ છીએ આપણે રોજ. કેટલાય લોકો હારી જાય એટલે આત્મહત્યા કરી દે છે, કેટલા હારી જાય તો ઊંઘી જાય છે, કેટલા હારી જાય તો રડે છે, કેટલા હારી જાય તો ઘર છોડીને આવી જાય. હા, યુદ્ધ ચાલુ છે. યુદ્ધ કોની સાથે છે આપણું? આપણા મન સાથે. મુખ્ય યુદ્ધ આપણા મન સાથે છે. પત્ની, બાળકો, પતિ, સ્વજનો, સમાજ એ તો બદલાતા રહે છે નામ, પણ વાસ્તવિક જે સમસ્યા છે એ મનની છે. સંકલ્પ, વિકલ્પ, અનુભવ કરવો, ઈચ્છા કરવી, અને ત્રીજું કાર્ય શું છે મનનું? વિચાર. આ ત્રણ કાર્ય છે. અને મન હંમેશા સંકલ્પ અને વિકલ્પ કરે. મન હંમેશા આપણને છેતરે છે. કાલથી જોજો તમે રોજ મંગલા આરતી, આજનો દિવસ જવાનો, કાલથી સોળ માળા, રોજ મંગલા આરતી, એક કલાક વાંચીશ. કઈ કન્ડિશન પર વાંચીશ? આજે નહીં કરું તો કાલથી ચાલુ કરીશ. આજે આજનો દિવસ નહીં કરું તો કાલથી કમ્પ્લીટ કરીશ. જો આજે થોડું બી કર્યું તો કાલથી કઈ નહીં. મન છેતરે છે આપણને. પ્રભુજી મારે તો આવું જ છે, પ્રભુજી હું તો કરું જ છું, પણ થતું નથી. એવી વાસ્તવિકતા. મન છેતરે છે. મન સંકલ્પ કરે છે ને વિકલ્પ કરે છે. સંકલ્પ કેવો કરે છે? પ્રભુપાદજીની શિક્ષાઓને સાંભળીએ, પ્રવચનને સાંભળીએ, ભક્તોનો સંગ કરીએ, તારે કે હા યાર આવું તો કરવું છે, હું બી કરીશ. પછી વિકલ્પ આવે, પ્રભુ શું કરીએ, દીકરી આવી છે, અવાય નહીં મારાથી, જમાઈ આયા છે, સાસરીવાળા આયા છે. વિકલ્પ. અને કોઈ ના આવ્યો હોય તો થાક આવ્યો છે, કોઈને કોઈ તો આવે. વિકલ્પ, સંકલ્પ લીધો છે પણ વિકલ્પ બી છે આપણી પાસે. એટલે જેટલા બી સફળ વ્યક્તિઓ છે એમને ક્યારેય મનને વિકલ્પ નથી આપ્યો. સંકલ્પ પછી વિકલ્પ નહીં, કોઈ વિકલ્પ નથી. આનો અનિવાર્ય કાર્ય છે નામ જપ કરવો, મંગલા આરતી જવું, સેવા કરવી. સેવામાં વિકલ્પ છે આપણી પાસે. શું વિકલ્પ છે? કોઈ આવતું વિકલ્પ છે, પણ અનિવાર્ય છે કૃષ્ણ ભક્તિ, એને એનો કોઈ વિકલ્પ નથી. જેટલા સફળ થયા એ લોકોએ વિકલ્પને અસ્વીકાર કર્યો, સંકલ્પ કર્યો પણ વિકલ્પને અસ્વીકાર કર્યો. જેટલા અસફળ થયા એમને સંકલ્પ પણ કર્યો અને વિકલ્પ પણ લીધો. મનનું કાર્ય છે સંકલ્પ વિકલ્પ, સંકલ્પ ને વિકલ્પ. રોજ હું ભગવદ્ ગીતા વાંચીશ, સંકલ્પ લીધો ને, પણ ના વંચાય, કેમ કે વિકલ્પ છે, બહુ બધું કામ છે, મહેમાન આવ્યા છે, માળા બાકી હતી, મોડા ઉઠાયું છે, લગ્નમાં જવાનું થયું. પણ આપણે એવા ભક્તોનો સંગ કરવો જોઈએ જે લગ્નમાં જઈને પણ વાંચતા હોય, એવા બી ભક્તો છે, એમનો સંગ કરવો જોઈએ. કોઈ વિકલ્પ નહીં, કોઈ વિકલ્પ નહીં એમનો. મારા એક મિત્ર છે, આપણી ત્યાં હતા બ્રહ્મચારી જીવન કૃષ્ણ પ્રભુ. એમને ભાગવતમ વાંચવું હતું પણ વંચાતું નહોતું. શ્રીમાન રામગીતાઈ પ્રભુ સાથે બેઠા, ચર્ચા કરી, પ્રભુજીએ ઉપાય આપ્યો. શું? પંદર પેજ એક દિવસ. જીવન કૃષ્ણ પ્રભુએ સંકલ્પ લીધો. હમણાં વ્યાસ પૂજામાં મારી સાથે હતા, મેં પૂછ્યું, છ વખત ભાગવતમ વાંચી નાખ્યું. કીધું એક નાનો સંકલ્પ, કોઈ વિકલ્પ નહીં એનો. ટ્રેન હોય કે બસ હોય, ખદડ ખદડ ખદડ, બધા રાહ જોતા હતા કે ક્યારે આવે, ને એક જ કરતા હતા, એ વાંચતા હતા. આવવાનું તારે જ આવવાનું છે ભાઈ, આપણા ઘડિયાળ જોવાથી, મેપ જોવાથી કે વહેલું આવી નહીં જાય. એટલે જે સંકલ્પ લેનારા વ્યક્તિઓ છે, જેને વરિષ્ઠ ભક્તોના માર્ગદર્શન નિર્દેશન પર પૂર્ણ શ્રદ્ધા છે, છ વખત ભાગવતમ એટલે બોલવાય અઘરું લાગે. અઢાર ગુણ્યા છ કરી એટલી પુસ્તક એમને પૂરી કરી. અને બે વખત ચૈતન્ય ચરિતામૃત, ભગવદ્ ગીતા અનેક વખત, સેવા પાછી ખરી જ. તો પોઈન્ટ એ છે કે મનના વિકલ્પોને અસ્વીકાર કરતા શીખવું પડશે. મનનું કાર્ય છે સંકલ્પ ને વિકલ્પ, પણ એને આપણે પ્રયત્નથી શીખવું પડશે. ત્યારે જતા આપણે એ કાર્યમાં પહોંચી શકીએ કે જે ઉન્નત ભક્ત, જે ઉત્તમ ભક્તો છે, શુદ્ધ ભક્તો છે, જે સ્થિતિમાં પહોંચ્યા છે, એ લોકોએ બી સંઘર્ષ કર્યો છે. તમે પ્રભુપાદજીનો સંઘર્ષ જુઓ, કેટલો સંઘર્ષ, અમાપ.
અને આપણે તો એવો કોઈ સંઘર્ષ નથી કે આપણે રાતે પુસ્તક લખવાની છે, નવાનું છે, લખવાની નહીં, વાંચવાની નહીં. રાતે આપણે લખવાની તો વાત જવા દો, રાતે વાંચવાનું નહીં કહેતા આપણે કે રાતે ઊંઘ્યા પછી વાંચજો. એવું કીધું કે કોઈ દિવસ કે ઊંઘી ગયા પછી પુસ્તક વાંચજો અમે? અને આપણે વાંચવા નહીં ઊંઘી ગયા પછી, જાગતા નહીં વાંચતા. તો એટલે આપણે બહુ સરળ કરી આપ્યું પ્રભુપાદે, પણ આપણે એ સરળને શું માની લીધું? સસ્તું. સરળ બનાવ્યું હતું, સસ્તું નહોતું બનાવ્યું પ્રભુપાદે. અને જેટલા બી સસ્તા ગ્રાહક છે બહુ લાંબો ટાઈમ નહીં ટકે, યાદ રાખજો. જેને પોતાની સમસ્યા હંમેશા સમસ્યા લાગે છે, જે વાસ્તવિક સમસ્યાને સમસ્યા નથી સમજતા, એ ક્યારેય પ્રગતિ ન કરી શકે. વાસ્તવિક સમસ્યા શું છે? જન્મ મૃત્યુ જરા વ્યાધિ. વાસ્તવિક સમસ્યા એ છે. ભગવાનથી દૂર થવું એ સમસ્યા છે. તો એ સમસ્યાને દૂર કરવા માટે નાની નાની સમસ્યાઓને આપણે અસ્વીકાર કરવો પડે. મીન્સ અસ્વીકાર એટલે એવી રીતે અસ્વીકાર ના, એને સહન કરવી પડે. પોઈન્ટ એ છે. ભગવદ્ ગીતાનું આ તથ્ય છે કે ભાઈ ભગવાન કહે છે માત્રા સ્પર્શ. ભગવાન એવું નહીં કીધું કે અર્જુન ઉપાય નહીં બતાવ્યા કર્મકાંડ રૂપે કે આ કરી દેજે, તને ભૂખ લાગે તો આ મંત્ર બોલ દેજે, તને ટેન્શન આવે તો એક બે ત્રણ ચાર પાંચ છ મોઢામાં પાણી ભરી દેજે, એવા કોઈ ઉપાય નહીં બતાવ્યા ભગવાન. શું ઉપાય બતાવ્યો? સહન કર અને શું કર? મામ સ્મરણ યુદ્ધ છે, મારું સ્મરણ કરતા કરતા યુદ્ધ કર. એને એવું બી નહીં કીધું અર્જુનને કે ભાઈ તું મારું નામ લઈશ તો યુદ્ધ જીતી જઈશ, તારે કઈ કરવાની જરૂર નહીં. ના, યુદ્ધ કરવાનું છે, મારું સ્મરણ કરવાનું છે અને આ જ તારું કાર્ય છે. આપણે હજુ પણ કોઈક જાદુની રાહ જોઈએ છે, એક દિવસ જાદુ થશે ને હું શુદ્ધ ભક્ત બની જઈશ. ક્યારેય નહીં. પ્રયાસ આપણે કરવો પડશે. એટલે મનના સંકલ્પ વિકલ્પને સમજવા પડશે. મન દ્વારા સંકલ્પ લેવાય, વિકલ્પ ના અપાય. તો એના માટે પ્રયાસ કરવો પડે, ભક્તો જોડે ચર્ચા કરવી પડે, બેસવું પડે, ડિસ્કશન કરવી પડે. તો એનાથી આપણે ધીરે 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 પ્રગતિ કરી શકીએ. તો અહીંયા આજે પૂરતા બે શ્લોક. ચલો એક છેલ્લો લઈ લઈએ, પૂરું કરીએ પછી અર્જુન બોલશે. તાન સમીક્ષ સ કૌંતેય સર્વાન બંધુવસ્થિતાન કૃપયા પર્યાવિષ્ટો વિસિદિન્નિ વિસિદન્નિદમબ્રવીત.
તાન તે બધાને, સમીક્ષ્ય જોઈને, સ તે, કૌંતેય કુંતીપુત્ર, સર્વાન સર્વ પ્રકારના, બંધુન સંબંધીઓને, અવસ્થિતાન સ્થિત, કૃપયા કરુણાથી, પરયા અત્યંત, અવિષ્ટ અભિભૂત થયેલો, વિષીદન શોક કરતો, ઇદમ આ પ્રમાણે, અબ્રવીત બોલ્યો. અનુવાદ: જ્યારે કુંતી પુત્ર અર્જુને મિત્રો તથા સંબંધીજનોની વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે તે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે કહેવા લાગ્યો. ભગવાન એમના મનોભાવને જાણતા હતા કે આ જેવો જ આ લોકોને જોશે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે હવે અર્જુન બોલશે કાલે. તો અર્જુન યુદ્ધ કરવાના સંકલ્પ સાથે આવ્યા હતા. તો વિકલ્પ શું હતો કે આ તો મારા બધા સગા સંબંધી છે, લડાઈ નહીં મારાથી પ્રભુ, બહુ કઈ મારાથી કહેવાય નહીં કોઈને પ્રભુ, આપણે કોઈને કહીએ નહીં પ્રભુ, જેને જે કરવું હોય તે કરે, જેને જે કરવું એ કરે ને તો કરનારને બી સમસ્યા છે અને આપણને બી સમસ્યા થશે. એટલે ભગવાને પછી એને કહેશે આગળ, અર્જુન હવે પહેલા અર્જુન કાલે બોલશે. તો અર્જુને આ રીતે રથ જ્યારે બે સેનાની વચ્ચે ઊભો રહ્યો અને બધાને જોયા અને ત્યારબાદ અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો, પછી હવે બોલશે. તો આજે આટલું જ છે. ઘણા બધા શ્લોકો, ભગવદ્ ગીતા આખી સાતસો શ્લોક છે, તો આપણું ધૈર્ય કેટલું છે ખબર નહીં. અને મેં બોલ બોલ કરી સમજાવવું બી જોઈએ ને, કેમ કે એકની એક વાત આપણને યાદ નથી કે મનના કાર્ય શું છે, મન જડ છે કે ચેતન છે, શરીર જડ છે કે ચેતન છે, એ બધી બેઝિક આપણને માહિતી નથી ખબર, ભૂલી જઈએ છીએ આપણે. તો ભલે સાંભળતા રહીશું, સાંભળતા રહીશું, ઠીક છે. તો એમ પણ ભક્તોની ઉપસ્થિતિ ઓછી છે, કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. કોઈ પ્રશ્ન નથી, સમાપ્ત. હા,
આપણે વ્યક્તિગત મન અને પરમાત્મા પરમાત્મા એ બતાવ્યું કે ભગવાન બધાના મનની વાત જાણે છે. કે અર્જુનના મનમાં જે ઉથલ ચાલ્યું હોય એ ભગવાનને તરત ખબર પડી.
તો એવી રીતે આપણે તો બીજાના મનમાં શું ઉથલ ચાલે એ આપણે નહીં સમજી શકીએ, પણ આપણે આપણા મનની જે મન શું સંકલ્પ વિકલ્પ કરે છે એ સમજી શકીએ. તો એટલે ભગવાન અહીંયા પરમાત્મા તરીકે અને ઋષિકેશ તરીકે આપણે સંબોધન કરે. તો ભગવાન સમસ્ત જીવોની ઇન્દ્રિયોના સ્વામી છે અને સમસ્ત જીવોના મનને પણ એ સમજી શકે છે કે શું એના મનમાં છે. તો એ પ્રમાણે ભગવાન બી એની ઈચ્છાઓની બી પૂર્તિ કરે. તો એ બી કીધું કે ભગવાન દરેક જીવની જે ઈચ્છા છે એ પ્રમાણે એની વ્યવસ્થા છે. તો એની અંદર એક મેટર ક્લિયર થાય કે ભાઈ ભગવાનને બધી જ ખબર છે કે દરેક જીવ શું વિચારી રહ્યો છે અને એના આધારે જ એની કોઈ પ્રકારની વ્યવસ્થા.
બીજું હોય? ઠીક છે, તો પૂરું કરીએ આપણે અહીંયા ભગવદ્ ગીતા.